તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છે. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો આજે છે સુપર દિવસ, કેમ કે મિત્રો આજે અમે જવાના છે લવાલ ગામમાં, જો કે મહીપતસિંહ બાપુનું જે પણ ફાઉન્ડેશન છે તમને ખબર હશે, કેમ કે ગુજરાતમાં મહીપતસિંહ બાપુને કોણ નથી ઓળખતું, કેમ કે એમની ઓર્ગેનાઇઝેશન છે, સંસ્થા છે જે વૃદ્ધાવસ્થામાં અને જે અનાથ બાળકો હોય એ લોકોના સંકુલ બનાવવામાં આવે છે. તો ફાઇનલી આપણા ઇન્સ્ટાગ્રામમાં બે દિવસ પહેલાં પચાસ કે ફોલોવર્સ પૂરા થયા છે. એની ખુશીમાં ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી લોકોની કમેન્ટ આવી હતી કે મહીપતસિંહ બાપુના ફાઉન્ડેશનમાં તમે ગરીબ લોકોને યા તો ફિર અનાથ બાળકોને યા ફિર વૃદ્ધાશ્રમમાં કંઈક દાન કરો. તો ફાઇનલી મિત્રો, મારી યથાશક્તિ પ્રમાણે મેં વડીલોને ચારસો લોકોને બટાકા પૌવાનો નાસ્તો કરવાનો મેં લાભ ઉઠાવ્યો છે. તો ફાઇનલી સપોર્ટ આવું આવું કરતા રહેજો, કેમ કે તમારો પ્યાર અને સપોર્ટ સદાય માટે મારા ઉપર બના રહે. તો મિત્રો, ડીપમાં ઇન્ફોર્મેશન ધીમે ધીમે આપતો જઈશ, કેમ કે અત્યારે તો જો મેં ખેતરમાંથી તપેલું પણ લાવી દીધું છે મોટું, અને દસ કિલો પપ્પા બટાકા પણ જે લઈને આવ્યા છે ઘરે. તો રીતિકા કટિંગ કરે છે. તો વ્લોગમાં ક્યાંય જતા નહીં, અંત સુધી બન્યા રહેજો, બહુ જ મજા આવવાની છે. અને બાપુનું તમને સંકુલ પણ બતાવવાનો છું અને લવાલ ગામમાં જવાના છે. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Piyu, જય માતાજી.
Good morning. જય માતાજી.
Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો જો મિત્રો, બટાકા લાવી દીધા છે અને કેટલા ટોટલ કેટલા બટાકા જીલુ?
દસ કિલો.
દસ કિલો બટાકા છે અને બફાય ને એટલા માટે વહેલા રીતિકા એક બટાકાના બે કટિંગ કરે છે. જુઓ, કેમ કે પીસ કરવા જ પડે, કેમ કે પછી બફાતા વાર લાગે.
હા, વહેલા વહેલા બફાઈ જાય.
હા, તો ફાઇન.
મેં મીઠું નાખીને બાફવાનું.
તો મિત્રો ઘરે જ અમે નાસ્તો બનાવીને જવાનો છે નહીં?
હા, ઘરે જ બનાવવાનો.
હમ તો મિત્રો ઘરે નાસ્તો એટલા માટે બનાવવાનો કેમ કે મેં ત્યાં ઓફિસે ફોન કર્યો હતો, તો ઓફિસમાંથી ત્યાં એવું કીધું કે જો તમારે નાસ્તો કરાવવો હોય તો અમારે ત્યાં આ પૈસા આપી દેજો, અમે સવારે સાત વાગે નાસ્તો કરાવી દઈશું. પણ અમારે ત્યાં સાત વાગે પહોંચવું બહુ મુશ્કેલ છે, કેમ કે અમારા ઘરથી પચાસ કિલોમીટર દૂર છે. એટલા માટે અમે ના કીધું કે અમે ત્રણ વાગે આવીને પોતાના ઘરે નાસ્તો બનાવીને નાસ્તો કરાવીશું. તો એ લોકોને એવું કહેવું હતું કે તમે જો નાસ્તો બનાવીને આવવું હોય તો તમારે ત્રણ વાગે આવવું પડે, અને જો અમારે નાસ્તો તમારે આપી દેવો હોય તો સવારે સાત વાગે તમારે વહેલું આવવું પડે. એટલા બધા છે કે જો કેટલા બટાકા રહ્યા? તો થોડા રહ્યા નહીં હવે?
હા, આ નાના નાના છે, ચાલશે.
શું? હા, બાફી દઈએ બાફી દઈએ, પછી જવાયું. ઘણા ટાઈમ પછી સેવાનો મોકો મળે નહીં રીતિકા?
હા, બહુ ટાઈમ પછી.
હમ જો ઓકે થઈ જવાય છે બટાકા. તો હવે જો કે બીજું સામગ્રી તો અભી લેવા જવાની છે, પણ કારીગરે એવું કીધું છે કે ફટાફટ તમે બટાકા બાફી દો, કેમ કે જો બટાકા બફાઈ જાય પછી બટાકા પૌવા બનાવવા બહુ સહેલી રીત છે, કેમ કે પછી પછી તો ખાલી વઘાર જ મારવાનો રહે. ઓનલી ફોર મેન વસ્તુઓ બટાકામાં બનાવવામાં બટાકા બાફવાના હોય છે. તો પછી એમણે એવું કીધું હતું કે ડબલ કટિંગ કરો ને તો જ વહેલા બફાશે, તો ડબલ કટિંગ કરી નાખીએ.
હા, ડબલ કટિંગ કરવા જ પડે, કરવા જ પડે.
હમ
તો આ ગમે તે ખરાબ હોય ને તો નીકળી જાય. આખા આખા બાફીએ ને તો અંદર કઈ ખરાબ વસ્તુ હોય એને જતી રહે.
હમ હમ તો મિત્રો અમે તો ઇકો સ્પેશિયલ કરી છે ત્યાં લવાલ ગામ જવા માટે, જો કે ત્યાં જોશના પણ આવશે અને રીતિકા, હું, વીર, રૂહી, આખી ફેમિલી, ખાલી પપ્પા જ નહીં આવે કેમ કે પપ્પા ઘરે રહેશે.
તો આપણે ચોખ્ખાઈથી
કેમ કે ઘરે એક જણ તો જોઈએ નહીં.
હા, ઘેર એક જણ જોઈએ ને, બધા ઘરથી ના નીકળી જાય તારું મારે.
હમ
ઘેર એક જણ જોઈએ. હો, બફાઈ ગયા જો. હા, જો બફાઈ ગયા, સરસ.
કમ્પ્લીટ.
હો, છોડું ઉખડી જાય જો, એટલે બફાઈ ગયા.
હમ હમ તો વાંધો નહીં. તો હવે પાણીને હવે કાઢી નાખવું પડશે આપણે.
હા, ઠંડા કરવા પડશે તો છોલતા ફાવે ને.
હા,
બટાકા છોલતા ફાવે ને, ઠંડા કરવા પડશે.
એમ નહીં, પણ હવે પેલું ઝારો નહીં આપણી જોડે.
કાઢી નાખીએ હેડો ને કસાઈથી. હું કાઢી નાખું હેડો.
કમ્પ્લીટ બફાઈ કે નહીં?
હા, કમ્પ્લીટ. ઠંડા થાય ને તો છોલતા ફાવે, ગરમ ગરમ ના ફાવે.
ઓ મામા, વરસાદ પડે.
વરસાદની અંદર ગરમ પાણી નીકળી જાય.
એટલું બધું
હવે આને છોડવાના રહ્યા નહીં,
હા, છોલવાના રહે.
પણ થોડું ઠંડા થાય કે આપણે પંખા નીચે મૂકી દઈએ.
ના, એમને એમ થઈ જશે.
ના, પણ થોડો જપ ને.
હજુ તો વાર છે.
હમ
હમ.
તો મિત્રો કમ્પ્લીટ રીતે બટાકા બફાઈ ગયા છે, આપ જોઈ શકો છો. જોઈ લો,
મરચી તો અડાઈ માં.
કારીગરને ફોન કરી દો એટલે આવી જાય, બરાબર.
હો, કર દો.
એટલે એ લોકો ધાણા મરચા છે, હજુ પપ્પા તો બધું સીધું લેવા ગયા છે ને.
હા, બધું લેવા ગયા પછી પેલા ફોન કરતો તો લગી બટાકા તો છોલતા થાય.
ઓ મામા,
હા હા તો ફાઇનલ મિત્રો આપણે નહેજોને ફ્રેશ પણ થઈ ગયા છે ને જોઈ લો આજે મહીપતસિંહ બાપુના ફાઉન્ડેશનમાં જવાનું છે, તો આજે આ આઉટફિટ પહેર્યું છે.
મામા.
સો કેવું લાગે છે પ્લીઝ કમેન્ટ કરી દેજો. અમારી રીતિકા જો ગુલાબી ગુલાબી.
હા, હજુ તો બદલવાના કપડા.
એટલે આની પહેરીશ તું?
ના ભાઈ, આ તો કામ નહીં કરવાનું આ બધું પહેરી.
આટલી તો જોડ, આટલી તો જોરદાર સાડી છે, હજુ બીજી કયા સાડી તું પહેરીશ?
બીજી પહેરીશ. આ બધા ભીના થઈ ગયા કપડા ધોયા એટલે.
વાહ વાહ ભાઈ, જો મિત્રો હે અમારે એક જ જોડી છે અહીંયા અને એ બદલવાની વાત કરે છે, બોલો.
કપડા ધોયા એટલે બધા ભીના થઈ ગયા, તો ભીના પહેરીને આવવાનું.
ભીના વસ્તુ સાચી, પણ એક ને એક સાડી આ આ સુપર સાડી લાગે છે. તો તું બીજી આનથી કયા સાડી પહેરું જોઉં છું.
પણ બીજી પહેરીશ.
ચલો
એવું થોડું કે જે સરસ હોય એ જ પહેરવાની, જે હોય પહેરી લેવાની.
તો પછી આ પહેર રાખ ને,
પણ ભીની થઈ ગઈ જો બધી.
એ તો સુકાઈ જશે એ.
ના સુકાય.
તો મિત્રો આપ જોઈ શકો છો અહીંયા તો પૌવા લાવી દીધા છે. ટોટલ વીસ કિલો કમ્પ્લીટ પૌવા છે ને રીતિકા?
હા, વીસ કિલો પૌવા, દસ કિલો બટાકા.
વીસ વીસ કિલો પૌવા, દસ કિલો બટાકા ત્યાં છે સામે. અને આની અંદર તમને બતાવું તો જો લો લીલા મરચાં ખોલું તો લીલા મરચાં, દાડમ
મરચા, દાડમ, ધાણા બધું જ હજુ કટિંગ કરવાનું છે બા, મોડું થશે.
બધું છે. હા મિત્રો બધા બેસી ગયા છે. હવે મસ્ત કમ્પ્લીટ રીતિકા દાડમ ફોલે છે અહીંયા તો, અને અહીંયા બટાકા ફોલે છે.
દાડમ ફોલી નાખીએ ફટાફટ.
જો કમ્પ્લીટ બફાઈ ગયા છે.
મરચા સમારાય.
હા
અહીંયા મરચા,
એટલે ભજીયા બનાવે ને એ આવી.
બધું જ
આ કેટલા મરચા છે આપણે? બે કિલો. બે કિલો ને? જો બે કિલો મરચા લાયા છે આપણે, એકદમ લીલા લીલા મરચા. અને અહીંયા કટિંગ થાય છે જો કમ્પ્લીટ. અહીંયા બધું કામકાજ થાય છે. બાપરે આપણે ઘરે જ બનાવીને જવાનું છે.
ઘરે જ નાસ્તો બનાવીને અને આપવાનો.
ફૂલતા હે વીરે મદદ કરવા લાગે જો.
હા હા.
આજે બધા લોકો મદદ કરે છે અને આપણે વિડીયો શૂટિંગ ચાલુ છે.
ઓ વીર મદદ નથી
હા,
તો
કરતો, કેમ
ખાય છે
વીર ખાય છે એમ?
કે એ તો દોડમ ખાવા માંડ્યા.
છોકરા તો નાના ખાય જ ના.
હા છોકરા ખાય જ ને.
અને આ રૂહીબેન જો આખા નાખા.
કેટલા વાગે? અગિયાર વાગે ગયા આપણે, કેટલા વાગે નીકળવું પડશે?
ત્યાં શું કરીએ કહો, બની જાય તેટલી વાર.
હમ હમ એ તો આ તો બહુ વાર લાગશે નહીં, કેમ કે નહીં વાર લાગે, ફટાફટ એક બાજુ કમ્પ્લીટ થાય છે એટલે એક બાજુ મરચાં છે, એક બાજુ બટાકા છે.
ના, નહીં વાર લાગે.
આ બટાકા ડબલ કટિંગ કરે ને એટલે બફાઈ ગયા, નકર ના બફાય, વાર લાગે.
હા, અગર ના
આખા નહીં રાખવાના, કાપીને તો આખા જ.
હા, એટલે જ ને. તારે
આ તો કાચા છે.
તો વઘાર મારશે.
પેલા રીતે કે દાડમ ફૂલે ને બકા તો ખાય.
આપું જ છું ને તાર દાડમ એમ.
હા, તો થોડી થોડી આપી એટલે એનું પેટ થોડું ધરાય.
ખાધો નથી રમણ.
એ તો આવો ને હમણાં હું ઘેર આવો. હું એનો પરસાદ કેટલો વધ્યો?
હવે આની અંદર પાણી ભરી દે નહીં
હમ
કેમ
એટલે પૌવા ધોવાઈ જાય.
હા, પાણી ના, તપેલું બીજી નીકળી ગયું
હમ પણ ડગાયું તો નહીં નીચે આ મૂક્યું છે.
એવું
તો પકડી રાખવું.
ના ચાલે, એ તો પતરું તે આખું. હું તો વરસાદ ચાલુ ના તો આખું પતરું જ ઘેર લાવવાનું તો. એ
એક જણ કાપવા મોડો.
હા, રેડો ને, હમણાં આવું ઘેર.
પેલી તગારી કાપવા મોડો.
હું ઘેર આવું.
પતરું જેમ કહેતો હતો કાઢવા માટે કહેતો, આ ખુલ્લા છે જ ને.
હા, પછી ભૂલી જ ગયો હું, શું કરું કહો.
અહીં પાછું
આ તો આપણા ઘેર આટલું બધું છે એટલે સારું કહેવાય.
સાધન તો ઘણું એટલું હતું નહીં.
સાધન તો આ ટોપલા માટે સારું.
હા તારે
આ શું પાણી નીકળી જવું જોઈએ. આ પૌવામાં આવું
પાણી નીકળે પણ હળદર બહાર તો મરે ને.
હા બરાબર, અડધે લાયા છે આપણે.
મને શું લાવો પાણી નાખો તરીકે. હમ મારો તો
નહીં મિત્રો, આપણા બટાકા પૌવા બની જવાય છે, આપ જોઈ શકો છો. ચલો
લાવ હાલ દઉં, ઇંગ્લિશ કરો ચાલુ ના મારશો.
તો મિત્રો, ચારસો લોકોના બટાકા પૌવા બનાવ્યા છે. બાકી અભી જ મેં ફાઉન્ડેશનમાં ત્યાં ફોન માર્યો છે મહીપતસિંહ બાપુને ત્યાં, તો કીધું કે ચારસો લોકોની ગણતરી મારવાની છે. તો ફાઇનલી ચારસો વડીલોના આપણે બટાકા પૌવાનો નાસ્તો કરાવવાનો છે. તો ફાઇનલી ચારસો લોકો થઈ રહેશે. તો જો મિત્રો, હવે અડધા નાખશે
આ પૌવા નાખે એટલે એની અંદર નાખવી જ પડશે આપણે.
મીઠું.
ધોણા બોણા આવે પછી વિડીયો ઉતાર મસ્ત લાગે. ગેસ ઉપર તો કરી કરી ધોવાડા બોલા લાગુ લાગે છે.
હા, જ રે દબાવવાનું, દબાઈને ભરવાનું.
આવે ને.
મરચાં જોરદાર લાગે, ટેસ્ટી લાગે એમ.
જલારામમાં બધું આવી જાય.
જલારામમાં મસા બધું જ આવી જાય, જલારામમાં જ વાપરે એ લોકો.
આ પાણીપુરી વાળા હતા જલારામમાં જ વાપરે ખબર?
અચ્છા, આ છે તીખી આવવાની ને પાછી
હા, પણ રમી સેવ છે ને આપણી જોડે, એ બધી નાખી દેવાની, બધી ભેગી જ.
તીખી આવવાની મજા વાળી આવે ને બધી ભેગી.
આપણે ભૂરા કાકા જે લખી આપ્યું ને એ તમામ વસ્તુ હું લાવેલો છું, કશું બાકી નહીં. તો ફાઇનલ મિત્રો આપણે તૈયાર થઈ ગયા છે ને નીચે ઇકો પણ આવી ગઈ છે. હવે ફટાફટ જે છે આપણે લવાલ ગામ, તો જો ચાર્જિંગ પણ આપણે લેવું પડશે, કેમ કે ત્યાં વિડીયો ઉતારવાની છે એટલા માટે ત્યાં ચાર્જિંગની જરૂરત પડે. તો હવે રીતિકા પણ તૈયાર થઈ ગઈ છે. જીલો એને જ આખા ઘરમાં એની જ વાર હોય, બીજા કોઈની વાર ના હોય. બાકી બે કલાકથી તૈયાર થવામાં ગઈ હતી. બોલ ક્યાં ગઈ? જોજુ દેખાય છે. તો ચાલો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ત્યાં પણ બ્લોગ ઉતારવાનો છે આપણે. તો તમને ત્યાં પૂરું સંકુલ બતાવવાનો છું અને ત્યાં પણ કેવી સિચ્યુએશન છે, કેવા લોકો છે ત્યાં તમને બધું બતાવીશ. જીલું ચલ ને યાર ફટાફટ.
આ વીરની ચડ્ડીઓ લઈ લો.
ચલો ફાઇનલી તૈયાર પણ થઈ ગઈ રીતિકા. ચલો
વીરની ચડ્ડીઓ.
બીજું શું લેવાનું બાકી? પાણી બોટલ લીધી.
હમ.
તો બ્લોગમાં બની રહેજો. તો મળીએ હવે. હવે બે મૂકી દીધી છે પવાલી અને અહીંયા બિસ્કિટ પણ મૂકી દીધી છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે બાપુના સંકુલમાં.
પોતાના વાળ.
જો કે એક તો સંકુલ ગયું છે, હવે બાપુની ત્રણ સંસ્થા છે. જો કે એક બાળકો માટેનું છે અનાથ આશ્રમ, અને અનાથ આશ્રમ અને આગળ આવશે એ દિવ્યાંગ વડીલો માટે છે અને પછી વડીલો માટે છે વૃદ્ધાશ્રમ. ટોટલ બાપુની ત્રણ સંસ્થા છે. તો ફાઇનલી ત્યાં મેનેજરે આપણને ત્યાં વડીલોની સંસ્થા આગળ મોકલ્યા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આપ જોઈ શકો છો હવે તૈયારી છે આવવામાં. તો તમામ પ્રકારની હું બાપુની સંકુલમાં તમને ફરીને બતાવવાનું છું કે સંકુલ કેવું છે, પ્લસ કે વૃદ્ધાશ્રમ કેવું છે. તો બ્લોગમાં બને રહેજો, ક્યાંય જતા નહીં. તો મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે બાપુની સંસ્થાએ. તો આપ જોઈ શકો છો કેટલી મોટી સંસ્થા છે. અહીંયા ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ આપણું હેડિંગ દેખાતું હશે. અને અહીંયા મિત્રો ત્રણ બાપુની સંસ્થા છે. જો કે એક સંકુલમાં, સંકુલ ત્યાં બાળકોમાં છે અને અહીંયા વૃદ્ધાશ્રમ છે અને સામે જે વચ્ચે છે એ દિવ્યાંગ ટેકો છે. તો ફાઇનલી મસ્ત મજાનું ચોગન છે, પણ ફર્સ્ટ વખત આવ્યો છું. આ લોકોનો એટલો બધો સપોર્ટ છે, એટલો બધો કે ના પૂછવા, કેમ કે પહેલાં પણ અહીંયા આવતા મને થોડું નર્વસ થતો હતો, કેમ કે એક્સપિરિયન્સ આપણને હતો નહીં. પણ છતાં પણ આ લોકોનો બાપુના સ્ટાફનો ડિસિપ્લિન પણ અહીંયાનું સારું છે, અહીંયાનો સપોર્ટ પણ સારો છે. તો ફાઇનલી આપ જોઈ શકો છો કેટલું મોટું સંકુલ છે અને હજુ એવા આવા બે સંકુલ છે, વચ્ચે દિવ્યાંગ ટેકો છે અને એની પહેલાં સંકુલ છે અને આ વૃદ્ધાશ્રમ છે. તો મિત્રો તમને પૂરેપૂરું ઇન્ટ્રોડ્યુસ કરાવવાનું છે કે વૃદ્ધાશ્રમ કેવું છે. તો બ્લોગમાં બનાવી રહેજો. તો જઈએ અંદર અને તમને ઇન્ટ્રોડ્યુસ કરાવું, બરાબર? તો ફાઇનલ મિત્રો આપ જોઈ શકો છો કેટલું મસ્ત સંકુલ છે. અહીંયા વૃદ્ધાશ્રમ છે, ઘણા લોકો છે જો અહીંયા તો.
પછી આ પાછું.
અને અંદર પણ તમને બતાવું તો અહીંયા બાળકો છે બધા લોકો, જો બધા વાંચવાનું લખવાનું ચાલુ છે. અને આ બાજુ તમને બતાવું તો જો અહીંયા છે, જો.
કેમ છો, મજામાં છો ને? ઓકે. તો આ બાપુની સંસ્થામાં કોઈ પણ એવું નથી, દરેક સબ સરખા હોય છે અને સારું એવું હોય છે. જો તો જો મિત્રો, અહીંયા પણ બધા વૃદ્ધ લોકો અહીંયા છે અને ઘણી બધી બાપુની સેવા મસ્ત રીતે કરે છે અને કોઈ જાતની તકલીફ પડતી જ નથી આપણે, કેમ કે દેખાવામાં જેવું છે. બાકી બહુ મોટી સંસ્થા છે, તમે પણ આવો અને સહયોગ આપો બાપુના આશ્રમમાં. અહીંયા લોબી છે આપ ચૂકો. જો કે અહીંયા વૃદ્ધાશ્રમ ને બાળકોનો સંકુલ બની એક જ અહીંયા રાખવામાં આવે છે, કેમ કે બસ બીજું બાપુનું ત્યાં આગળ સંસ્થા છે બને છે, જગ્યાના અભાવ પ્રમાણે એટલા માટે ત્યાં છે, બીજું બને છે. તો કંઈ નહીં, જોરદાર છે. લે જોઈ લો મિત્રો, હા બીજું સંકુલ છે, બધા બાળકો છે. જો લો બાપુ શહીદ ભગતસિંહ, બધા આરામ આરામ પર છે ને, બધા આરામ પર છે મિત્રો, કોઈ કોઈને તકલીફ પડે એવું છે જ નહીં, બધા આરામથી જમે છે. જો એક નંબર સંકુલ છે બ્રો. અહીંયા જો હોલના દાતા પણ અહીંયા નામ લખેલું છે, હોલના દાતા જયેશભાઈ મનુભાઈ પટેલ, ગામ માવલી, દાતાશ્રી છે. ખરેખર મિત્રો નસીબદાર હોય એ જ બાપુની સંસ્થામાં નામ જોડાઈ શકે છે, કારણ કે બાપુની સંસ્થામાં કોઈ પણ ટેન્શન નહીં એમ. બોલો કેવું લાગે સંકુલ?
બધા સરસ છે, એમ એક પરિવાર જેવું જ લાગે.
હા, પરિવાર જેવું જ લાગે. બધા એક જ બધા સાથે જ રહો છો નહીં તમે બધા? તો મિત્રો પૂરેપૂરું તમને બાપુની ઉપરનું તમે સંસ્થામાં મેં બતાવી દીધું છે. બાપુ તો યુકે છે, બાપુ સાથે મુલાકાત થઈ શકે એવી નથી. ઉપર ધાબુ છે, હા ઉપર તો ટેરેસ છે, જો ઉપર કંઈ જવાનો કંઈ મતલબ નથી, પણ તમે નીચેથી લઈને ઉપર મેં તમામ રૂમો તમે બતાવી દીધી છે. બાકી બધી રૂમોને ઇન્ટ્રોડ્યુસ કરીને I also like it, બહુ મજા આવી છે. અહીંયા કેવું લાગે? મસ્ત લાગે છે ને? નહીં? બાપુ ક્યાં છે અત્યારે?
બાપુ લંડન, London U K.
બાપુ લંડન ગયા ને, London U K. તો મિત્રો બધા જ લોકો પોતાના પરિવાર જેવું જ રહે છે, બાકી કોઈ પણ એવું ટેન્શન નથી કે મમ્મી પપ્પા કોઈ પણ યાદ નહીં એમ, કેમ કે અહીંયા પોતાના ઘર જેવું જ લાગે એમ. કે મને જ અહીંયા આવ્યો ફર્સ્ટ વખત આવ્યો છું, પણ એ એક્સપિરિયન્સ મારો અદ્ભુત રહ્યો છે. બાકી અહીંયા સહયોગ આપવાથી આમ મનને એવું લાગે કે ના આપણે કંઈક કર્યું છે, કેમ કે જોરદાર છે એમ. બાપુનું સંસ્થા એટલે સુપર સંસ્થા છે. અહીંયા નીચે વડીલો છે, ઉપર બાળકો છે. આ જોઈ શકો છો અહીંયા બધા વડીલો છે અને ઉપર આપણે જોવા ગયા ત્યાં આગળ આપણે બાળકો છે.
બાપુએ લઈ બાપુએ લઈ જાય મને.
બીજા મૂકા છે આ છોકરો
કશું વાંધો નહીં, બાપુ છે, કોઈ ટેન્શન છે નહીં. બાપુ બધા માટે બનેલા છે.
છોકરો છોકરો મરી ગયો અને એમાં બીજા લઈને બીજા લઈને આવી ગયો.
હા, કશું નહીં, નિરાધારનો બાપુ છે આપણા. હો, કોઈ ટેન્શન કરવાની જરૂર નથી. ખરેખર મિત્રો બધા લોકોને ઇન્ટ્રોડ્યુસ કર્યું, પણ હૃદયમાં અંદરથી હચમચાવી નાખે એવા દ્રશ્યો છે અહીંયા. પોતે રૂબરૂ આવો અને અહીંયા તમે બધા લોકો જ સહયોગ લો, કેમ કે બહુ લાગે છે. બાકી તમને પૂરે સંકુલ મેં તમને બતાવી દીધું છે. બાકી એની એન્ટ્રી છે, આ બધું હોલ છે ને ફાઇનલી બહુ જ એટલે બહુ જ એ લાગે છે. હા હમ હે ને. તો જો મિત્રો અહીંયા બધું કામકાજ ચાલુ છે. બાકી જ્યારે પણ નાસ્તો કરવામાં આવે તો અહીંયા બધું નાસ્તો કરવામાં આવે છે. પણ બનતે તમારે બને એટલી યથાશક્તિ પ્રમાણે અહીંયા બાપુને સહયોગ આપવાથી આપણા પૈસા નિષ્ફળ જતા નથી. કેમ કે અહીંયા નાના નાના બાળકો છે, પછી અહીંયા વૃદ્ધાશ્રમ છે, વડીલો છે. બાકી તમે એક રૂપિયો પાંચ રૂપિયા મસાલો ખાતો હોય, બીડી પીતા હોય, તમાકુ ખાતા હોય, તો એ પૈસા બચાવીને બાપુના સહયોગ તમે આપશો ને તો કાયદેસર તમને પુણ્ય મળવાનું જ છે. કેમ કે સાક્ષાત તમે પુણ્ય જોવા જાઓ તો વડીલોનું છે અને સંકુલમાં બાળકો માટે આપીએ તો બહુ સૌથી સારું કહેવાય. કેમ કે નાના નાના ભૂલકાઓ તમને મેં બતાવ્યા, પછી ઉપર વડીલો બતાવ્યા કેવી પરિસ્થિતિમાં છે અને કે બાપુ કેવી સેવા કરે છે. તો આપણું એક શું કહેવાય, આપણો એક હિસ્સો બને છે કે બાપુની પણ આપણે થોડી મદદ કરીએ અને એમના કામમાં સહભાગી બને. તો મિત્રો ચાર વાગે એટલે આપણે ત્યાં આગળ આપણે નાસ્તો કરાવીશું, એ પણ તમને બતાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી, બાય. બધી બધી ટ્રીટમેન્ટ મળે, બધી ટ્રીટમેન્ટ, કોઈ ટેન્શન નહીં.
બધી ટ્રીટમેન્ટ.
અમે કઠલાલથી આવ્યા છે. હા કઠલાલ, હા હા બસ એ રૂપિયા કઠલાલ છે ને એ.
કઠલાલ ત્યાં, હા, કઠલાલ બાલાસિનોર પેલો. હા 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 એ
અમદાવાદ ફોન ચાલીએ છીએ.
હા બરાબર. પણ ખરેખર બહુ દુઃખની વસ્તુ છે, કેમ કે આવા બધા કેટલા પ્રેમાળ બધા મા પાપા જ કહેવાય ને, અને આવા લોકો અહીંયા આવે અને પોતાના છોકરો છોડી તડછોડી દે એ વસ્તુ કાયદેસર ખોટું કહેવાય એમ.
સાચી વાત છે, સાચી વાત છે. હા, કાયદેસર.
હમ
બધું આપણે તો પછી એવું
પણ તમે તો કેટલા સારા ઘરના લાગો છો, પણ તમે અહીં નસ્યાનું કારણ કદાચ તમે સ્વેચ્છાએ.
સ્વેચ્છાથી હું આવી છું, એટલે કોઈનો ફોર્સ નથી.
બરાબર. છોકરી છોકરી નથી?
ત્રણ છોકરીઓ છે ને, એક બાબુ છે ને, એમ તો કહું છું ઘર જમાઈ ગયો.
ત્રણ છોકરીઓ, બાબો છે, એક બાબો છે, ઘર જમાઈ.
છોકરીઓ બધી વેલ સેટ, બધા જોબ કરે છે બધી.
અને આપણે હસબન્ડ એક્સપાયર થઈ ગયા છે એટલા માટે પાંત્રીસ વર્ષ થયા.
એ તો એક્સપાયર થઈ ગયા, પાંત્રીસ વર્ષ થાય મારે.
બરાબર.
બહુ નાની ઉંમર બધા છોકરા પરણાવ્યા, બધા નોકરી
નાની
બધા છોકરાને ભણાયા ગણાયા, પરણાયા, લગ્ન કર્યા, બધું જ મેં જ કર્યું, મારી
કરી
બધું જ તમે કર્યું.
મજૂરી.
પરણાવ્યા છોકરા.
હા,
બરાબર. પછી છેલ્લે પણ તમે અહીંયા ગમે છે?
ગમે છે.
ગમે નહીં, પણ પોતાનો પરિવાર છોડીને આવવું એ બહુ દુઃખની વસ્તુ છે ને.
એ તો બહુ દુઃખજનક, હા, દુઃખજનક કહેવાય.
હા વસ્તુ સાચી કહેવાય તમારી ખરેખર. પણ હા ના માલી.
બ્રાહ્મણ માળી.
હમ બાપુની સંસ્થામાં અમે પહેલી વખત આવ્યા છે મિત્રો. બાકી બાપુની ટીમ દ્વારા બહુ મસ્ત સપોર્ટ મળ્યો છે અને અહીંયાના લોકો પણ સુપર છે, જે સારો સપોર્ટ પણ કરે છે. તો ફાઇનલી મિત્રો હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને જો બટાકા પૌવા છે, બધા જ લોકો આવી ગયા છે. તો જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
હે, જય મહાદેવ.
કાકાને થોડું ઓછું સંભળાય છે, ઓછું સંભળાય છે. તો કઈ નહીં મિત્રો, જો અહીંયા બિસ્કિટ પણ લાયા છે, જોઈ લો. અને અહીંયા વાડકી છે, ચા લે છે.
તો જોઈ લો મિત્રો, ઘણા બધા વડીલો લોકો અહીંયા નાસ્તો કરવા બેઠી ગયા છે અને સારી રીતે નાસ્તો પણ કરે છે. તો કંઈ નહીં મિત્રો, આવો સહયોગ આપતા રહો અને બાપુની સંસ્થામાં આવતા રહો, કેમ કે કેટલા બધા શાંતિથી જમે છે, નાસ્તો કરે છે અને એ લોકો બધા શાંતિપૂર્વક બેઠા છે. સો બાપુને ત્યાં આવો સહયોગ આપતા રહો અને આવી રીતે આગળ વધતા રહો એમ. તો અહીંયા પલક તો આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી વેચે છે. ચા અહીંયા ચા છે, અહીંયા ટ્વેન્ટી ટ્વેન્ટી છે અને પેલી બાજુ બટાકા પૌવા છે. તમે પણ નાસ્તો કરો છો? હે? જો હવે બાવો બાળકો આવ્યા બધા, જો કે વડીલો હવે પૂરા થઈ ગયા, હવે બાળકોનું ચાલુ થશે નાસ્તો. હર હર મહાદેવ. તો જો મિત્રો, હવે બિસ્કિટ પણ વેચશે ટ્વેન્ટી ટ્વેન્ટી. હવે હવે બાળકો ચાલુ થયા.
ઓ મમ્મી, મામા, મામા.
મમ્મી નહીં મોમા કે હસી પડ્યો ભાઈ. ખરેખર મિત્રો બાપુની સંસ્થા એક નંબર છે, કેમ કે તમને બહારથી ત્યાં બતાવું છું, આપ જોઈ શકો છો. જો આ વડીલોનું વૃદ્ધાશ્રમ છે, આપ જોઈ શકો છો આ વૃદ્ધાશ્રમ છે. અને ત્યાં તમે બીજી જગ્યાએ ત્યાં આગળ લઈ જાઓ તો દિવ્યાંગ ટેકો છે અને એની આગળ છે સંકુલ જે બાળકોનું છે. આ વૃદ્ધાશ્રમ છે, ત્યાં વડીલોનું છે જે દિવ્યાંગ લોકો હોય. અને ત્યાં તમે બીજી જગ્યાએ તમે લઈ જઈશ જ્યાં અઘરી પરિસ્થિતિમાં દિવ્યાંગ વડીલો છે, એ પણ બાપુ સેવા કરે છે. વિચારો બા, કશું લાવું તમારા માટે? નાસ્તો કરશો ને બીજું લાવું કશું પૌવા મવા? હા બસ, ચા પણ આપજો એમને.
આવીશું દિવાળી હો. બિસ્કીટ બિસ્કીટ લઈને આવીશું સેવટ.
આવજો આવજો મેલું, આવજો બા, જય માતાજી. આવજો હો. આવજો આવજો, જય માતાજી. તો ફાઇનલ મિત્રો અમે આવી ગયા છે બીજી સંસ્થામાં, આપ જોઈ શકો છો. ત્યાં અમે નાસ્તો કરાવ્યો, ત્યાં વડીલો વૃદ્ધાશ્રમ હતું અને અહીંયા જે દિવ્યાંગ વડીલો હોય, દિવ્યાંગ વડીલો જે અપંગ હોય, જન્મથી ખોડ હોય, એ અહીંયા નાસ્તો કરવામાં આવ્યા છે. જો બધા લોકો તમે ઇન્ટ્રોડ્યુસ કરાવી દો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી કાકા. જય માતાજી. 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 ક્યાંના છો કાકા તમે? હા, કયા ગામના? વાઘોડિયા. તમે? કણભા. તમે કાકા? બામણવા. તમે? કલોલ. તમે દાદી કયા ગામના?
જુનાગઢ.
જુનાગઢથી આવ્યા એમ?
ઉમરેઠ.
ઉમરેઠ. જય શ્રી કૃષ્ણ. તમે ક્યાંના કાકા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કયા ગામના?
હું વડોદરાનો. વડોદરાનો.
વડોદરાથી. બર કઠલાલ.
તમે?
કઠલાલ.
અરે વાહ, બહુ સરસ.
<laughs> Thank you so much.
તમે જોઈને આનંદ થયો.
આશીર્વાદ તમારા.
Thank you for kind good cooperation that your snacks and
બરાબર.
ના, બટેકા પૌવા ચાર આપી દો. આ બધા આવું કરે હવે તો જમા જમા કશું નહીં. કેમ ગયા ઓલા બુન? હા, એ આવે તો આપી દો લો.
ખરેખર મિત્રો સુપર સુવિધા છે અહીંયા. અહીંયા અહીંયા પણ બધી રૂમો છે અને અહીંયા પણ બધી રૂમો છે. જો શું દાદા શાંતિ ને? Okay okay. તો બધા મિત્રો ઊભા છે હવે અત્યારે, જોઈ શકો છો. તારી બાપુ બાપુ વિશે શું બોલશો તમે?
અમારા માં છે કે બાપુ તો અમારા ભગવાન છે, વિશેષ બોલવાનું શું છે અમારે તો?
હા હા, ભગવાન જ છે.
ભગવાન છે ને?
હા, ભગવાન છે.
હા બરાબર, સાચી વાત છે.
જો બીજું કઈ બીજું કઈ બોલવાનું અર્થ નહીં અમને, પૂરું થઈ જાય.
આવે ને ભગવાન એટલે પિક્ચર પૂરું થઈ ગયું. વાત સાચી.
હા, તો નહીં રાખતા આપણે તો
હા, પોતાના છોકરા ના કરે એટલું બાપુ કરે છે.
એટલું
બાપુ કરે અમારા માટે.
વાત સાચી તમારા માટે.
તો પછી અમારા માટે આટલું કરે, ક્યાંય ક્યાંય ફરે ફેમિલીને મૂકીને.
સાચી વાત. હા સાચી વાત છે.
હા, કેવું જોખમમાં છે કે
હા, એ બહુ મહત્વની વસ્તુ છે.
કેટલું જોખમ આ કઈ કઈ જાય છે,
એટલે જોખમથી જ આવે,
કેટલા જોખમ આવે છે.
યુકે જાય, યુએસએ જાય, લંડન જાય,
સાચી,
એમ જોખમથી જ
કેટલા જોખમથી એ જાય, કોના
હા સાચી વાત તમારી.
આવે અમારા માટે, અમારા માટે જ આવે છે
માટે? હમ.
તમારા માટે વાત સાચી.
બાપુ. તો એ તો આપણે કહેવાનું ભગવાન છે કરીને.
ભગવાન ભગવાન કહેવાય.
હા, બસ ભગવાન.
તો ચાલો મિત્રો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બધા લોકો બેસી પણ ગયા છે. આપ જોઈ શકો છો હવે સાંજના ભોજનની તૈયારી થાય છે. આપ જોઈ શકો છો તો પેલા બેસી ગયા છે, એ રીંગર ભથ્થું બનાવવાનું છે એ લોકોનું સાંજનું ભોજન. તો મજા આવી ગઈ. બાકી બાપુની સંકુલની સુવિધા એક નંબર છે અને સુપર મજા આવી. કેવું લાગ્યું તમને લોકોને બાપુએ?
બહુ જોરદાર.
તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જઈએ છીએ ઘરે.
આવજો.
આવજો નિલેશ. આવજો. હા, તમે પાછા પાછળ આવો. તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ ઘરે. બાકી જો બાપુનું સંકુલ બંને બાજુ છે. તો મળીએ થોડી પછી. તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું ને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. કેમ કે આજે મહીપતસિંહ બાપુ બાપુના ફાઉન્ડેશનમાં સંસ્થામાં વિઝિટ કરીને ખૂબ મજા આવી છે અને ખૂબ આપણે વડીલોના આશીર્વાદ મેળવ્યા છે. તો કંઈ નહીં મિત્રો, તમે પણ રૂબરૂ જાઓ અને તમારી પોતાની આસ્થા પ્રમાણે તમે પણ સહયોગ આપી શકો છો. અમે તો સહયોગ આપીને આવ્યા અને વડીલોના આશીર્વાદ લઈને આવ્યા. તો મિત્રો, આવીને રીતે સપોર્ટ કરતા રહેજો, તો આવીને આવી રીતે તમારો ભાઈ કામ કરતો રહેશે. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. Bye bye.